Gopal ઇટાલિયાની જીત બાદ જવાહર ચાવડાના નારા લગાવવામાં આવ્યા હતા. આટલું જ નહીં, હાલ પણ જ્યારે ગોપાલ ઇટાલિયા ભાષણ કરે છે ત્યારે પણ જવાહર ચાવડાના જયકારા બોલાવવામાં આવે છે. મિત્રો, સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ જાણવા મળે છે કે આહિર નેતા જવાહર ચાવડાને લીધે જ આજે ગોપાલ ઇટાલિયા આગળ આવ્યા છે અને વિસાવદરમાં જીત મેળવી છે. મિત્રો, ત્યારે આજે આપણે જાણીશું કે કોણ છે જવાહર ચાવડા, જેમણે મોદી અને અમિત શાહને પણ ધમકાવ્યા હતા. શું છે તેમનું સત્ય, તે કેટલા પાવરફુલ છે અને ગોપાલ ઇટાલિયા સાથે તેમનો શું સંબંધ છે? મિત્રો, તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, જવાહરભાઈનો જન્મ ધોરાજીના ભાડજલિયા ગામમાં થયો હતો. રાજકારણ તેમને વારસામાં મળ્યું એમ કહી શકાય. તેમના પિતા સ્વ પેથલજી ચાવડા પણ કોંગ્રેસના એક દિગ્ગજ નેતા હતા અને તેમણે માણાવદર મત વિસ્તારમાંથી ધારાસભ્ય તરીકે સેવા આપી હતી. આ વારસાએ જવાહરભાઈને નાનપણથી જ રાજકારણના પાઠ શીખવ્યા હતા. જવાહર ચાવડાની રાજકીય યાત્રા ઓગણીસો ને અઠ્યાસીથી શરૂ થઈ, જ્યારે તેમણે સ્થાનિક રાજકારણમાં સક્રિય ભૂમિકા ભજવવાની શરૂઆત કરી. તેમનો લાંબા સમય સુધી કોંગ્રેસ પક્ષ સાથે અતૂટ નાતો રહ્યો. તેમણે ઓગણીસો ને નેવુંમાં સૌપ્રથમવાર ગુજરાત વિધાનસભામાં પ્રવેશ કર્યો હતો. ત્યારબાદ વર્ષ બે હજાર સાત, બે હજાર બાર અને બે હજાર સત્તરની વિધાનસભા ચૂંટણીઓમાં પણ તેમણે માણાવદર મત વિસ્તારમાંથી કોંગ્રેસના ધારાસભ્ય તરીકે જંગી બહુમતીથી જીત મેળવી હતી. આ એક અસાધારણ સિદ્ધિ હતી જે તેમની લોકપ્રિયતા અને તેમના મત વિસ્તાર પરની પકડ દર્શાવે છે. આ સમયગાળા દરમિયાન તેઓ વિપક્ષમાં રહીને પણ જનતાના મુદ્દાઓને વાચા આપતા હતા અને સક્રિય ધારાસભ્ય તરીકેની ભૂમિકા ભજવી હતી. પરંતુ વર્ષ બે હજાર સત્તરની ગુજરાત વિધાનસભા ચૂંટણી પછી ગુજરાતના રાજકારણમાં એક મોટો ભૂકંપ આવ્યો. જવાહર ચાવડા સહિત કોંગ્રેસના ચાર ધારાસભ્યોએ ભાજપમાં જોડાવાનો નિર્ણય કર્યો. આ નિર્ણયથી ગુજરાતના રાજકીય વર્તુળમાં ખૂબ જ ચર્ચા થઈ હતી. ભાજપમાં જોડાયા પછી તેમને રૂપાણી સરકારમાં કેબિનેટ મંત્રી બનાવવામાં આવ્યા હતા, જે તેમની રાજકીય કુશળતા અને મહત્વને દર્શાવે છે. તેમણે પ્રવાસન અને મત્સ્ય ઉદ્યોગ જેવા મહત્વના વિભાગોનો કાર્યભાર સંભાળ્યો અને વિકાસ કાર્યોમાં પણ યોગદાન આપ્યું હતું. હવે ચાલો મિત્રો, આપણે તેમના રાજકીય જીવનની સાથે સાથે તેમના વ્યક્તિગત જીવન પર પણ એક નજર નાખીએ. તેમના પત્ની ગૃહિણી હોવા ઉપરાંત એક ખેતી અને વ્યવસાય સાથે પણ સંકળાયેલા છે. જવાહરભાઈએ ચૂંટણી પંચમાં દાખલ કરેલા સોગંદનામા મુજબ તેમની પાસે કરોડો રૂપિયાની જંગમ અને સ્થાવર મિલકત છે. આ મિલકતમાં કૃષિ જમીન, રહેણાંક મકાનો અને વાહનોનો સમાવેશ થાય છે. આ દર્શાવે છે કે રાજકારણ ઉપરાંત તેમનો પારિવારિક વ્યવસાય પણ મજબૂત છે.
તાજેતરમાં વર્ષ બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી બાદ જવાહર ચાવડા ફરીથી ચર્ચામાં આવ્યા હતા. તેમણે ભાજપમાં પોતાની નારાજગી ખુલ્લી રીતે વ્યક્ત કરી હતી. તેમણે ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પત્રો લખીને સ્થાનિક નેતૃત્વ સામે પ્રશ્નો ઉઠાવ્યા હતા. એટલું જ નહીં, તેમણે પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ પરથી ભારતનું ચિહ્ન પણ હટાવી દીધું હતું, જેનાથી તેમના કોંગ્રેસમાં પાછા ફરવાને લીધે રાજકીય ભવિષ્ય અને તેમના અટકળો શરૂ થઈ ગઈ હતી. આ ઘટનાક્રમ દર્શાવે છે કે રાજકારણમાં ક્યારેય કોઈ કાયમી મિત્ર કે દુશ્મન હોતા નથી અને રાજકીય સમીકરણો સતત બદલાતા રહે છે. જવાહર ચાવડા જેવા અનુભવી નેતાઓ આ નિર્ણય ગુજરાતના રાજકારણમાં શું નવો વળાંક આવશે તે વધુ રસપ્રદ રહેશે.